નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડતા મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો.
હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક બસો ને છ્યાસી ક્યુસેક પાણીની આવક છે.
અને સીપુ ડેમની સપાટી પાંચસો ને ઓગણ્યાસી પોઈન્ટ સત્તાણું ફૂટે પહોંચી ગઈ છે અને સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે મિત્રો. આ હતા સીપુ ડેમના લાઈવ સમાચાર. સીપુ ડેમના ઉપરલા ભાગમાં મિત્રો વરસાદ પડવાથી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવકમાં વધવાની શક્યતા પણ ખરી. ખેડૂતો મિત્રોની આશા હતી કે બે હજાર ચોવીસમાં સીપુ ડેમમાં પણ નવા નીર આવે મિત્રો. તો આ હતા સીપુ ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.